બટેકાની ચિપ્સના ભજીયા, તેના માટે બેસન પલાળી દીધું છે. તેમાં લીલા અને લાલ મરચાં બંને આપણે નાખીશું. આ ટાઈપના ભજીયા કેદારનાથમાં મળતા હોય છે. હવે આપણે એમાં ખારું નાખીશું. ખારાની ઉપર આપણે લીંબુ નીચવીશું અને સરસ રીતે હલાવી દઈશું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો ચિપ્સના ભજીયા પાડીશું. હવે આપણા તળી જવા આવ્યા છે ભજીયા. આવી રીતે ફૂલે અને પોચા જેવા બને. બટેકાની ચિપ્સના ભજીયા તૈયાર છે. તેને કેરીની ચટણી અને કેચઅપ ને મરચાં સાથે ખાઈ શકાય છે.